નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 15 એપ્રિલ 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની ઘઉંની આવકની વાત કરીએ તો મિત્રો, ઘઉંની આવક મિત્રો બિલકુલ બંધ છે. મિત્રો, ઘઉંના સ્ટોક વિશે વાત કરીએ તો ડૂમ નંબર 2માં એક ગાળો તમે જોઈ શકો છો, એક ગાળો ભરેલો છે મિત્રો, અને ડૂમ નંબર 1 આખું ભરેલું છે અને એક વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું છે, તેટલો સ્ટોક જોવા મળી રહ્યો છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજારમાં. હા મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી, જાણસી કેવા રહીએ છે આજના ઘઉંના બજાર ભાવ.
85, 90, 5 90, 70, 5 90, 95, 600, 600, એમ કઈ મૂક્યા નહીં. 5, 605, હે 10, 610 રૂપિયા. હું લખે વિધિ લખે કે હું લખે? અરે હે 610, 606 માં હું લખે? ઝીલ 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 લખો, 606 માં ઝીલ.
606 રૂપિયાનો ભાવ છે તે અમલના 606 રૂપિયાનો ભાવ છે તે તમે જોવો છો. એકદમ ટુકડી સારી છે મિત્રો, 606 રૂપિયામાં વેચાણી છે અને પાલે મોટો છે મિત્રો. 606 રૂપિયાનો ભાવ છે, તમે જોઈ શકો છો. આ પાલમાં માલમાં કાંઈ
03324. એ મુક્તે મોર હમણાં આવું.
512 રૂપિયાનો ભાવ છે, 512 રૂપિયાનો ભાવ છે તમે જો. 576 રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, 576 રૂપિયાનો ભાવ છે. 522 રૂપિયાનો ભાવ છે. 522 રૂપિયાનો ભાવ છે. આ પણ ટુકડી ઘઉં છે, એકદમ ચોખ્ખો માલ છે, ક્લિનિંગ માલ છે. 522 રૂપિયામાં વેચાણી છે. હવે કટકી નથી દેખાતી.
500, 500 લોકોને કરજે. 500 રૂપિયા, 2, 4, 6, 506, 506 રૂપિયામાં સુરત.
506 રૂપિયાનો ભાવ છે. તે લોકવન ઘઉં છે. આ 506 રૂપિયામાં વેચાણી છે. આમાં પૂતળીયું જોવા મળી છે, કોઈ કાંકરી જોવા મળી રહી છે.
476માં રામા કે 476માં રામા.
476 રૂપિયાનો ભાવ છે. 476 રૂપિયાનો ભાવ છે. મિલબર ક્વોલિટી છે મિત્રો, 476 મિલ ક્વોલિટી. 480 રૂપિયાનો ભાવ છે. 480 રૂપિયાનો ભાવ છે. મિલ ક્વોલિટી છે મિત્રો.
મિત્રો, આજની બજાર વિશેની તેજી મંદી વિશેની વાત કરીને તો આજે બજારમાં થોડીક પછી તેજી જોવા મળી છે. તો ખાવાવાળાની ગરાગી ધીમે ધીમે દેખાઈ રહી છે મિત્રો આમાં. એટલે ટુકડા ઘઉં જે સારા ટુકડા હોય છે એ 600થી માંડીને 650 લગીને ખપી રહ્યા છે ને મીડિયમ ક્વોલિટીના ટુકડા મિત્રો 500થી 600 વચારે ખપી રહ્યા છે મિત્રો. અને ટુકડાનું બધું મિલ ક્વોલિટી છે મિત્રો, એ 470થી 480-90 રૂપિયા લગીને ખપી રહ્યું છે મિત્રો. ને સેમી ખપી રહ્યું છે મિત્રો 500 આજુબાજુ. ને લોકવન ઘઉંની વાત કરીએ તો મિત્રો, લોકવન ઘઉંનું મિલ ખપી રહ્યું છે મિત્રો 470થી 480 રૂપિયાનું મિત્રો. અને સારું લોકવન ખપી રહ્યું છે મિત્રો 500થી લઈને 550 લગીને વયું જાય છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.